એ ફૂમતા કા, હમણાં જો હેડ્યા તમે
હા, તમે તો કઈ જોશો તાન?
પોલીસ સ્ટેશન, આપણે વાત તો થઈ છે.
અરે ભાઈ, પોલીસ સ્ટેશન નથી ગયા જેવું.
ચમ
મેં વિચાર્યું, હું આપણે એટલેથી હેડ્યા હતા ને એટલેથી હેરો જ વિચાર કરતો હતો કે પોલીસ સ્ટેશન આપણે જવું નથી.
ચમ પણ ચમ નથી જાવું એમ કઉ છું હું.
કેમ નથી જવું? મારે તો આપણે કદાચ છે ને પોલીસ સ્ટેશન જ્યાં, બરાબર છે, પેલા ચાર જણાને નોમ આલ્યો કે આવી રીતના હીરોઈન પાસે છે, બરાબર છે.
હા હા
અને કદાચ છે ને પોલીસે સબૂત માગ્યું કે ભાઈ લાવો હીરો, અને હીરા ચાર જણાને હાજર કરો તો એમો ને એમો આપણે રોચી રાખશે પોલીસ.
ફૂમતા કા, પણ કરવાનું શું હવે?
હે, અને બીજું કે ધક્કા ખાય નોખા.
એમ નહીં, આપણે પેલા ધમકી આલીને આયા છે કે અમે હવે જશે પોલીસ સ્ટેશનમાં, હવે શું કરવાનું કહો?
હે, મારી વાત સાંભળો, જો નહીં, મેં એમાં વિચાર્યું છે.
તમને દોત આવે છે, ઓય મારો જીવ જાય છે. શું વિચાર્યું હે?
એમાં શું વિચાર્યું ખબર છે?
હા
કે હીરાનો સર ધણી જે કહેવાય ને, હીરાનો એકો અને હીરો જે આપણા ગામમાં લાવ્યો છે ને, એરા ધણીને મારા જોડે કોન્ટેક્ટ છે.
હા, હીરો લાવનારો મોણો, અને તમને ખબર છે?
હા
ઓ તારી ફૂમતા કા, આવડી મોટી વાત તમે મારાથી હંતાડી યા?
હા, એટલે મારી તો આપણે એના પાસે જઈએ અને એને આ બધી મોડીને વાત કરો અને એને આપણે સપોર્ટ કરશે ને આપણે, એટલે આપણે ત્રણ જ જણાનો ભાગ પડશે.
હા, એટલે તમે ભાડ્યું છે એનું ઘર?
ઘર મારું જ છે, મારા ઘેર જ રહ્યા છે એ.
અલ્યા સુરના ઘરમાં હંતાડી નાખ્યો છો તમે?
હવે
ઓ તારી.
પણ મારે તો આપણે એને આપણે આ બધી મોટી વાત કરીએ, બરાબર છે?
હા, પણ ફૂમતા કા, વાપરો મારી વાત, હું શું કઉ છું, વાત તો કરા આપણે.
હા, હે હે
હવે હીરો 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 ચોરી લાવ્યો તો બરાબર, અને એનો બથાઈ પડે તો શું કરવાનું આપણે?
હે, ના બસે પડે, ના બસે પડે. આપણે લાયા ચાલવાની એને કે ભાઈ આપણે ત્રણ જ જણા, હા ભાગમાં આપણે ત્રણ જ જણા, બરાબર છે. એટલે હીરો તૈયાર થઈ જાય ને પછી હીરો પ્લાન કરે ને એ પછી મને આપણે હેડવાન.
તો ફૂમતા કા પૈસા ડબલ થઈ જાય. આમ તો આપણે 16,66,000 આવતા હતા બરાબર, પણ અમે કેટલા આવશે?
હવે
33,33,333.
હા લોકો, હા ખાલી ખોટા અમને પોલીસ સ્ટેશન જાઓ, ધક્કા ગાધામાં મરી દો તમને. હા તાની પછી એટલે એવું વિચારી મેં.
વાત સાચી છે હો.
હા હાડો હવે પેલા ભાઈ ભાઈ.
ચાલો
હા
વાપર્યો, થોડીક હળવે આપજો. હા, હા, બસ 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 બસ. લા ભેક, લા ભેક, હેડ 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 હેડ. ચો આખડે છે?
કાકા, પેલો માળા મેલતો તો ઉપર.
આ માળા જેવું ઘૂંટણ કરીને મેલ્યું તું.
આ કોને આવું કર્યું?
હરીએ.
હરીભાઈ.
અરે હરિયો પેલો ડાબડી મુઠો રહ્યો ને. આ તો પથારી એને હું ફેવરી નાખું તું વરસ.
ચમ તે કાકા એવું? પણ ચમ?
હવે શિખર આ ખૂટરમાં શું એવું છે? મારા વલસા ઠેઠ ક્ષેત્રમાં આયા અને ક્ષેત્રમાં આવીને આખું ખૂટર તોડી નાખ્યું.
ખેતરમાંથી તોડી નાખ્યું?
ઓય.
તે કાકા ડાયરેક્ટ ગેરેજે ના લઈ જો હમું કરાવવા?
એટલે ગેરેજે ક્ષેત્રમાંથી અત્યારે તો ગેરેજે લઈ જાય. હજુ તો ગેરેજે હીરા લઈ જાય. તું જો, આર્યું આર્યું લઈ લે.
લાવ.
મારા વલસા કોક તો કાઢી ગયા આમાંથી હો.
કાકા, હવે કુટરમાં તો શું હોય?
હા, અલ્યા કેમ શું હોય?
કુટરમાં શું હોય તે કાઢી જાય.
વભળ મારી વાત ને.
પેટ્રોલ હોય તો પેટ્રોલ બદલે તો આટલું બધું તોડી ના.
ના ના, પેટ્રોલ બદલે આટલું બધું આના ના કરે, પણ કોક દાગીનો ઓમો છે. કંપની વાળા કોક દાગીનો મેલ્યો છે ઓમો, ભૂલમાં હોનાનો.
કાકા આવ.
બોલ.
કાકા, હવે કુટરમાં તો કોઈ દાગીનો ના હોય. જી વાત કરો તમે?
હા,
કુટરમાં કોઈ દાગીનો ના હોય, એકલું પતરું હોય મોય.
કેમ ના હોય?
ના જ હોય કે કાકા તાણી?
અલ્યા વભળ મારી વાત, કે આ કોટે દોરા નહીં પહેરેલા હતા?
હા, તો એમાં થઈ ગયું.
એ કદાચ બનાવતા બનાવતા એન્જિનમાં પડતો થયો હોય તો.
પણ કાકા, જે કુટર બનાવતા હોય એરા દોરા પ્યારી જ ના, એ તો જે ગાડીઓ બનાવતા હોય એરા દોરા પ્યારી.
એવું તા એવું હશે શું આમાં?
તો પછી પડ્યા છે એ કુટરમાં દોરા.
ઓ લારી વાળા ભાઈ, આવો આવો. પકડ પકડ પકડ.
કાકા, વાન ટાયર જ કાઢવા શી બોલો?
હા, અરે ઘોડો પાડો પેલા.
ટાયર કાઢવા શી હોય એને?
પકડજે પાછું.
પકડ્યું હોય.
ઓય લો.
હવે મારી તો બધો હવે ખાલી હું યકીન કરું ને એનું તમે ખાલી જુઓ. હા, અને તમે છે ને ખાલી મારા પાસે ગરીબ થઈને ઉભા રહેજો. હા,
પણ આમાં તો એક્ટિંગ કરવાના આવે છે, વળી જે વાત કરવાની છે આપણે એની વાત કરી નાખો.
મેં તમને શું વાત કરી કે હીરાનો સર ધણી એકો છે આર્યો. હવે એટલે ઓને આગળ છે ને આપણે યકીન જ કરવી પડે, ગરીબ જ થવું પડે, નકર આર્યો ઓરમાં ના આવે.
એટલે મારે ગરીબ થવાનું છે ને.
તમારે ગરીબ થવાનું અને હું મારી યકીન કરી.
હા તો લે હેડો.
બરાબર. આ જો જરાક આવો આવો આવો. ગુલાબાઈ, એ એ ગુંજાભાઈ, એ ગુંજાભાઈ આવો.
લાડવા હીરો ખાટ, હીરો ખાટ.
આહા, અલ્યા તારી આ ડોહો તો કહેતો હતો કે પેલો ગુંડો 52 પત્તાનો એકો છે. અલ્યા જોકર જેવો લાગે છે, વાના હમે ગરીબ ના થવાનું હોય.
તમે ખાલી શાંતિથી મારી વાતો કરો.
ના આવ્યો ફળી મારો.
આપણે હીરા સુધી પહોંચી ગયા છે, હીરા સુધી આપણે પહોંચી ગયા છે.
હા ચો છે હીરો?
હીરો મારા હાથમાં આવતા આવતા રહી ગયો, પણ મારું બધું લોથા થઈ ગયા.
ચાલ શું લોસા થઈ ગયા?
પણ હવે એ બધું હું તમને કહું, પણ તમારે એમાં ભાગ કરવો પડે, હીરામાં ભાગ કરવો પડે.
હા કનો તમારો?
મારો.
હા તમારો ભાગ.
પણ મારે એકલા નહીં, આપણે ત્રણેયનો ભાગ થવો જોઈએ.
હા તૈણાનો ભાગ. પણ તું હીરો બતાય મને.
હવે માર્યો તો એ હીરો હું તમને બતાડું, પણ એ હીરો લેવા જવું પડશે તમારે, કારણ કે ઈકણ અમારા ગજ વાગે એમ છે નહીં.
હા હું જ આવ્યો પણ બતાય.
હીરો હીરો ની હવે આ ગોમના ચાર માણસો છે ને એના પાસે છે, એ તમને હું નામ કહું જો, બાસ્કુજી, ખેગાજી અને kako- ભત્રીજો, આ ચાર જણા પાસે હીરો છે.
ઓહ તારે ડોહા તું તો જબર મગજ વાપરે છે હો.
ચોકન બાપુ
અલ્યા ઓયથી હું હીરો લેવા જાઉં, એ ચાર જણા હોગવા જાઉં એટલે પોલીસ મને પકડી જાય અને હીરો તમારા ગોમમાં રહે
ના, એવું નથી.
અને 10 લાખ રૂપિયા મારા તમારે લેવાના એમ. હા
એ શાંતિરાજ, ઓભળ મારી વાત. આટલો બધો બીવો છે તો ચોરી હું કરવા કરી દે? ઓભળ મારી વાત, તું માપમાં રહે, નકી તારા બોરિયા બિસ્તરા ઉપાડી અને પોલીસ સ્ટેશનમાં તને નાખતા આવશે અને 10 લાખ રૂપિયા લઈ રહ્યા અમે.
એવું એમ ને?
કઈનો બીવરાઈ ગયો છે એટલે
ઓહ તારે
તારા મંદે શું? અરે બીવા ના હોય.
ના બીવાનું. હા હા ડોહા વચ્ચે પડશો નહીં.
એટલે એ તો નથી ખબર, એ નથી ખબર, નથી ખબર.
નથી ખબર એમ ને?
હવે ભાઈ હા,
નથી ખબર.
લાજ નહીં આવતી આવડા મોટા મોટા.
માં માં
મને મને બનાવવાની એટલે એમ?
કશું નહીં કશું. ગુંજાભાઈ શું કા
મા મા
શું કા આકડા છો છો?
મને બોલ કે દાદા મારા હોમો થાય, મારા હોમો થાય.
હા, શું કા વ્યવહાર શું કા બગાડ્યો? શું કા વ્યવહાર બગાડ્યો તારી? મને તો આપણે હતું ને એવું ને એવું કરી નાખે બધા.
એય ઓમણાય ઓમણાય
પેલા આવા બિહાના તો.
ડોહા પકડો આને, પકડો આને, હાથ પકડો, પકડો
હે હા હા, જો મારી વાત સાંભળો.
સોળો કે લ્યા ડોહા ચો વાય લઈને આવ તું મને.
પણ શું કરવા આયા તું ચડે ચડે જાય?
પકડો,
હા હા, એમ જ પકડ્યો.
છોડતા નહીં હો.
હા,
મારા હંગાત મને ધમકી.
આ ભમતા કાકા છોડકી છોડ.
એ જો ડોહા છોડે ને તો આ વલા તારી થાય.
હા ના છોડો,
આ બાપા રે, છોડકી છોડ.
વાગે છે. શું કા ભેટે મિલી આખલા
અલ્યા છોડકી, આ બાબા.
નામ લે લે મારું.
ના ના
હા, શું સમજે તું મને?
ની લે ની લે.
સાહેબ, સાહેબ, સાહેબ,
હા, વાપરો.
હા હા
હવે બેને કહું છું કે કાલે મારો હીરો જોવે એ સિવાય આ ઘેર પગ ના મેલતા ડોહા, નકર બેન પટાઈ ગયો.
શું કહે? હા ની મિલે મેં તો ભાડું માજ્યું.
અને વાપરો મારી વાત કે પોલીસ સ્ટેશન જવાની કોશિશ કરી ને તો જેલના છેલ્લા પગથિયે સડતે સડતે તમને બેનું મર્ડર કરી દે.
હા. અરે અમે તો શું અમારા સોયલો પોલીસ સ્ટેશન ની જગ્યા?
શું કરવા જવું પડે? જીવ નહીં હાલો.
હીરો હોટલાવ.
હા હા ઓછી મિલતી.
હળો.
હા હા
શું હાય હાય? હા,
અરે ભાઈ ચિંતા કરશો નહીં. આ આપણે હીરા પાછળ આપણે પડ્યા છે ને તો આપણને આ એક અનુભવ છે.
અલ્યા આવો અનુભવ ના કરે ને કોકના ભૂકા નીકળી જાય, કોકનો જીવ જતો રહે. લ્યા
એની આપણે નારો અનુભવ ના થયો ને તો ખબર ના પડો.
અરે પેલા મારા વર્ષે મુઢા પર બંદૂક ખડાઈ હતી, જો ભૂલે ચૂકે પેલું ટ્રિગર અડી ગયો ને તો હુહરી નહીં નીકળી જોત.
અરે પણ છોકરા આંકડા થતા નહીં,
તારે જો મને એટલો ફીટ પકડવાનો હતો.
વ્યવહાર ટાઈમ બગાડ્યો છે.
જો કે ભાઈ આવી ગયા છો.
વાત કરો છો.
ફૂમતા કઈ એક વાત કહું, ખરેખર આ સમય જોઈને મારા કાકાની એક વાત યાદ આવી ગઈ મને.
હે શું યાદ આવ્યું?
મારા કાકો મને કવિતા કહેતા, ચી ખબર છે કે રીંછ એકલું ફરવા ચાલ્યું, હાથમાં લીધી સોટી, સામે રાજા સિંહ મળ્યા તો આફત આવી મોટી, ઝુકી ઝુકીને ભરી સલામો બોલ્યા મીઠા વેણ, મારે ઘેર પધારો રાજાજી રાખો મારા વેણ.
શું કહેતા? હે હા હા.
હેડ હેડ.
બાસ્કુજી, ક્ષેત્રમાં શું સમજાય સમજી ગયા છો ને?
સમજ્યા?
હોવે પાછા.
અને બીજી વાત બાસ્કુ, કે જો તને પોલીસ ગમે એવો મારે જોડે રિમાન્ડ લે, પણ લગીરે હાથું ના બોલતો, ને કે આપણે બધા પ્લાન ઉપર પાણી ફરી જાહે.
હા, એટલે અમે તો પોલીસ ની માર ખાવા જ જન્મ્યા છો,
અલ્યા ભાઈ એવું નહીં, તારા ભાગમાં કેટલા પૈસા આપવાના છે એ તો વિચાર કર. તે તારી પેઢીમાં એની ભાડ્યા હોય એટલા રૂપિયા,
પણ મારે અમારે એકલા ખાવાની.
એટલે થોડી માર ખાઈ લેવી પડે પછી.
અલ્યા ભાઈ મારી વાત સાંભળો. એ ખેગારજી આમાં આવો.
હા,
તમને કહું છું કે અમે kako- ભત્રીજો રહ્યા ને, જો અમે તો ઘણી ચોરીઓ કરી છે. અમને તો પોલીસે પેલા આપણે બળપની લાદી આવે ને એના ઉપર ઊંઘાડેલા છે, પછી પેલો મરચાનો કોથળો નહીં આવતો એ આટલે પહેરાઈને અમને પછી દંડા મારેલા છે, બરોબર? પછી આ રે ને આ પગનો તળિયો, આ તળિયો ઉપર દંડા મારેલા છે, બરોબર? પછી આ નખ આવે નખ, નખ પેલા પકડ હરે પકડીને આમ ખેંચેલા છે. તોય અમે કોઈ દાડો માનેલું નહીં કે અમે ચોરી કરી છે. અને તમે આમાં નવા નવા છો એટલે તમને સમજાવવા પડે છે. જો બોલ્યા નહીં બાસ્કુજી તો આપણા બધાની પથારી ફરી જાહે.
પણ અમે ઘર મેલીને નાહી જતો.
અલ્યા એવું ના કરાય.
તને છોડાવવા અમે નહીં બેઠા.
ઓયથી તમે ઠેઠ દિલ્હી જાઓ ને દિલ્હી, તો ઓયથી ખાલી પોલીસ સ્ટેશનમાંથી એક જ ફોન થાય કે બાસ્કુજી છે દિલ્હી બાજુ આયા છે, એને તરત તમે પકડી લ્યો. એટલે ચોય પણ નાહી દવાની વાત ના કરતા, ઘર મેલીને ચોય ખસતા નહીં તમને કહું હું. અને પેલા બે દાણા રહ્યા ને આપણા ભેગા જે પેલા બે આયા હતા ને કૂતરા, એ રહ્યા દાહી પોલીસ સ્ટેશન અને આપણે ચાર નામ લખાવશી, પણ આપણે માર ખાઈને આપણે કરોડપતિ થાવું છે.
હા,
એ તો થવાનું જ છે ને.
શું કીધું ખેગારજી?
સાચું.
ગમે એવી માર પડે ને તો આ જબાન ખુલવી ના જોવે.
અને બીજી વાત કે તમે 16 લાખે માર ખાવા તૈયાર નતા થયા થયા કે નહીં? તો હવે તો 25 લાખ આપવાના છે, ચાર જણા જ રહ્યા આપણી.
હા, 25 લાખ.
તાણી 5 લાખની માર વધારે ખાઈ લેવાની.
સારું.
તાણી ભલા આદમી શું બીયો છો?
ગભરાવાનું નહીં તો પોલીસ પાસે છોડી મેલે.
એ ખેગાર, એ ચો હેડ્યો?
હો ભાઈ, મારે ગલ્લે કોમ છે થોડું.
અલ્યા હેડકી ભાઈ, અરે અરે
હું આવું આવું, તમે જો.
લે ખેગારજી, હાલ લે, હમણાં ફરશો ને કે બાર ચોય.
તાણી
લા ભાઈ, મારા નોમું ભરવા જાવું છે ગલ્લાનું. આવ તરત.
હા ભાઈ ભરતા જા.
હો, હું આવું અંગત. ના, હું આવું.
અરે તું હોય હેડકી ભાઈ,
માતા શોખન કાકા પેલા બે ચો હાથમાં આવી જાય ગોમમાં તો હિસકાવ ચોક દિવાલે પકડીને માથા પકડીને હિસકાવ.
તું શાંતિ રાખ, પેલા આપણને કરોડપતિ બનવા દે, પછી બધું કરજે. હે બાસ્કુ, તાણી ડાયરેક્ટ પગલું ના ભરાય ભત્રીજા.
ઓય પછી બધી વાળા અમે શીરી જેલમાં જા.
હા, બાસ્કુજીને તું મારે એમ.
પણ હીરા બદલે જો ને ઈયન મારો તો પછી ફેર જેલમાં જવાનું થાય અમારે તો.
લે બાસ્કુજી, માતા શોખન તમને તો જાણ મેં જેલમાં જવાની વાત કરીને તાનની તમે જેલ જ હાઈલાઇટ કરી છે. અરે તમે આ વિચાર કરી કરીને જ આટલા સુધી વાત આવી છે.
અરે વાભાડ, એને બાપડે જેલ નહીં જોયેલી બિયા મોણા બિયા તો કે બધું કે, તાણ તું શાંતિ રાખ.
એટલે અમાર તો જેલ રહ્યું ને, જેલ અમાર માટે મહેલ કહેવાય, મહેલ. ખાલી ઓમ જઈ અને ઓમ આવતા રહ્યા.
હા તો તમે ઈયન મારો ને જેલમાં જવાનું થાય તો તમે જાજો.
અરે બાસ્કુ, તું ચિંતા ના કર, હું બેઠો છું બધી રીતે તને હાથ ભાઈ, પણ 25 લાખ રૂપિયા તારા ભાગમાં લેવાના છે તારે.
બાસ્કુજી, આ kako- bhatrijo જેલમાં કદાચ થઈને જતા રહ્યા નહીં તો તમે પાસે ગોમમાં નહીં હોય.
તાણી
હોય અને હીરો તો હાથમાં આપવાની વાત તો ચોય રહી, પણ તમે ગોમમાં નહીં હોય.
થોડું વિચારો વિચારો બાસ્કુ, ખોટું નહીં કહેતા અમે.
આ તો અમાર લીધે બી હોય છે બધા.
તાણી અને મફુજીએ કદાચ બિયા તો અમારા નોમ.
હા શું
હા તો પછી આકડવા.
હા.
અલે આ તારી આ વાયને મારો છે ને પોલીસમાં કેસ કરી નાખ્યો. આટલી બધી ગાડીઓ આવી છે. ના ખેગર, હવે તારો ભગવાન મહાન નહીં. હવે તું આ ગોમ છોડીને નાઈ જા. ના ખરેખર જો પોલીસના હાથમાં આવી ગયો ને તો માર ગાધા મરી જાય. હવે આ ખેગર જાય એના મોમાના ઘેર. ખેગર ઉપર તું ઉપર હવે.
લે હરીભાઈ, ઓ હરીભાઈ, આય આય બાર આય યાર, તારું ભલું થાય તારું, આય હોય.
કોણ છે? મફુજી, શું છે?
હા, ચમ શું છે? પેલા ખૂટરની ચમ દશા આવી કરી છે?
કને કને?
હા, અરે તે હા,
ઓ મફુજી, માપે બોલો ને દોડમાં બોલો, વાત કરો તે.
ચમ માપે એટલે?
તું તારી વાત કેમ કરો તમે? મોન આલો ચમ પણ શેના હગન?
અરે તું જ ક્યાં છે, મોન નહીં આલું. જે ખૂટર ફેદે એને મોન ના લવરાય.
મેં કુટર ભેજ્યું જ નહીં.
આ તારે હાપ ને નળિયો બે ભેળા થઈ લ્યા હતો.
એ ફૂમતાકા,
હે
એ તો
હા હા, આવો મફુજી આવો. જાય ખાતો તો જાય.
હા,
એ પણ છોકરા
દાલ હેઠી મેલો,
એટલે પણ શું છે તમારે? એ યાર,
મોઢામાં છે કાઢી લેવા છે ભાઈ.
અરે પણ છે શું તમારે?
છે શું એટલે ખૂટર ચમ તોડ્યું કો?
સો ફેરથી ભરા આયા છે હો.
હા, ખૂટર ચમ મારું તોડ્યું કો?
અરે ભગવાનની યોગન મેં નહીં તોડ્યું, એ તો ફૂમતાકા ખબર છે.
અંદર કઈ તોડ્યું? હા, કને તોડ્યું ફૂમતા આગા?
માની જોગન ભાઈ, માની જોગન.
હા, ફૂમતા આગા હોભળો મારી વાત કે આટલી ઉંમરે મારે થાપ છોડવી પડે, સારું ના લાગે.
એ મારી નાખો, મારી નાખો.
હા, નહીં મારી નાખો, મારા ખૂટર કને તોડ્યું કો પેલા?
અમે જ્યાં તોડ્યું છે અને તારી મને છે ખબર
હા, કને તોડ્યું છે? હે, તમે બે જણા લડતા લડતા ખેતરમાં આયા હતા, ભેળા કેવી રીતના થયા? હે, અંતા કોણ હતું?
અમે એકલા નતા કોઈ, તો ઘણા બધા
કોણ ઘણા બધા હતા? કોણ હતું?
બીજા ચાર જણા હતા તો હતા.
ચાર ચાર જણા હતા. હા
અરે મમ્મા પછી કહું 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 કહું.
હા,
એને બાઈના હતા.
ફૂમતા આકા સોનો મને ઉભા રહેજો.
અરે શાંતિ. કાકો ભત્રીજો ખેગાજી બાસ્કુજી.
ઓ તારી આખો રાફડો પૂરેપૂરો હતો એમ ને?
ઓય ઓય,
હે, એટલા ખૂટર શા કારણે તોડ્યું તમે?
ઈ તો વળી એક કારણ હતું, એટલે એક વસ્તુ માટે.
શું કારણ હતું કહો? ખૂટરમાં શું વસ્તુ હતી કહો?
ઈ બધું તમારે શું કામ છે?
ચમ શું કામ છે?
તમે જાણી શું કરશો લ્યા?
ચમ જાણી શું કરશો? ખબર તો મારે જાણવું તો પડે કે.
ના ના, તમારે કોઈ જાણવું નહીં.
તમારે ઉંમર થઈ ગઈ ને હવે બાજુ શું કરે જાણવું છે?
આટલા દાડા શાંતિ રાખો, હજુ મારા કરતી વધારે છે તમારી ઉંમર. ઓભળો મારી વાત કે આટલા દાડાથી તમે ખૂટર ચેડે પડ્યા હતા, છેવટે તમે મારું ખૂટર તોડી રહ્યા, નોખે નોખું કઈ નાખ્યું, તાણે જપ્યા એ ખૂટરમાં હતું શું?
હા,
તમે શું લઈ ગયા મોંથી કહો?
ઈ તો વાપરો બાપુજી, જો લઈ ગયા કે નહીં લઈ ગયા ઈ તો અમને ખબર નહીં, પણ મરી જા હન તોય નોમ તો નહીં કઈ વસ્તુનું કે આ વસ્તુ હતી કુટરમાં.
હે, ચમ નહીં કહો?
હા, અરે નહીં કહું, નહીં કહું.
હે
હું પણ પેલા ચાર જણા છે ને એ નહીં કી કે ફૂમતા કોઈ નહીં કી.
હે ફૂમતા કાકા, હા
મને તો ખબર જ નથી, ખબર જ નથી.
ઓભળો મારી વાત કે કદાચ સીધી ઓગળી જી ના નીકળે ને તો મને ઓકી ઓગળી કરીને જી કાઢતા આવડે છે.
ચમ
અરે ખરેખર તમારા બધાના ઝઘડા હું ફીટ કરી નાખું. હા
એ તો અમને ડબ્બો પડશે આવડે છે પછી.
હા, એ તો પછી ફોડી નાખજો, ડબ્બો ફોડો ડબલું ફોડો.
બોલવું પડે આવી રીતના વાત કરો છો. થાપો ખાય તો ઉભા ઉભા મન છોડીએ કે ના છોડી ખબર છે આ અમને. હવે
અરે વાયકન ને વાયકન ઊંધા પડ્યા હોય ત્યાંમાં નહીં સોરી તમને.
એવું નથી,
આ તમારી ઉંમર હોમું જોઈ નહીં સોરી.
ઉંમરની વાત નથી, અમારો ખોફ છે થોડો ઘણો. વાત કરો છો.
અરે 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 અરે, અરે નાના છોકરા મોન આવતા નહીં, તમારો શું ખોફ હોય? હેડો.
પેલી દાલ સડી ગઈ હેડો.
શું છે કાકા, તમે બપોરના ઊંઝા નહીં, શું આમ જોવો છો ને આમ જોવો છો?
ભત્રીજા હળીએ સળી ગયો છું.
એટલે તમને મન લાગે વેમ તો છે જ પોલીસ ને એમ ને?
હવે આમ તો હોય જ કે વાત કરું છો ને એના હુંની વાત છે.
હવે કાકા ગમે એવી વેમ હોય તો પણ કોઈ આવી રીતે અડિયો કરે હાટા છૂટી દાહો તમે.
આપા હું હળિયો નહીં કરતો, પરસેવો નહીં ઉકાતો, હરમ પંખે ઊંઘું તો આનું આરે છે.
2 કલાકે હું ઊંઘીને ઉઠ્યો છું હવે.
તું તો ઊંઘો પણ મને ઊંઘ ઉડી ગઈ છે આનું હું
એટલે કાકા મને પોલીસની બીક નહીં, મારી ઊંઘ બીજી વાતે ઉડી ગઈ છે.
તાણે બીજી ચી વાત હોય?
જો કે આપણે ખૂટર આખું તોડ્યું, બરોબર?
હા હોય,
છોકરાને શું કીધું તું આપણે
કુટરમાં હીરો છે
કે હીરો ખૂટરમાં છે.
હા
ફૂમતા કાકાના છોકરાને એમ કીધું કે હીરો ખૂટરમાં છે, તો ખૂટર આપણે આખું તોડ્યું તો હીરો છે ચોકણ.
હોય.
હા, મારું SB HINDUSTANI. હા.